પ્રતિબંધિત ચાઈનીઝ દોરી સાથે વડોદરા એસ ઓ જી પોલીસે ડભોઈમાંથી બે ઇસમોને સત્યાવીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા પતંગ બજારમાં સોપો પડી ગયો હતો. ઉત્તરાયણ પતંગનો ત્યોહાર ઉંમરના બાદ વગર સૌ કોઈ ઉજવે છે, જેમાં છેલ્લા કેટલાય સમયથી ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે, જેનાથી વાહન ચાલકોના ગળાના ભાગે ઈજાઓ થતા મોતના બનાવ બનતા સરકાર દ્વારા ચાઇનીઝ દોરી અને ગુબ્બારાઓ કેટલાક ઈસમો એનું વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ડભોઈમાં પણ ચાઇનીઝ દોરીનું એકલ દોકલ વેચાણ ડભોઈમાં થઈ રહ્યા અંગેની બાતમી આધારે વડોદરા એસઓજી પોલીસ દ્વારા બે બનાવમાં બે ઇસમોને ચાઇનીઝ દોરી સાથે ઝડપી પાડેલ હોવાનું જાણવા મળ્યું છે. બનાવની વિગત પ્રમાણે જેમ ચાવડા પીઆઈ એસઓજી એ અલગ અલગ ટીમો બનાવી, જેમાં એચ એમ જાડિયા પીએસઆઈ એસઓજીને માહિતી મળેલ કે સચિન અરવિંદ તડવી નવાપુરા શીખ મંદિર પાસે ડભોઈ વેગા ચોકડી પાયલ હોટલની પાછળ રૂક્ષ્મણી કોમ્પ્લેક્સ પાસે ખુલ્લામાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહ્યો છે, જ્યાં દરોડા પાડતા ત્રીસ નંગ જેની કિંમત નવ હજાર સાથે ઝડપી પાડેલ છે. જ્યારે અન્ય એક બનાવમાં ભરવાડ પીએસઆઈ એસઓજીને બાતમી મળેલ કે અજય ભરતભાઈ દેવીપૂજક શાંતિનગર મોરવાલા ચીન પાસે ચાઇનીઝ દોરીનું પ્રતિબંધિત દોરીનું વેચાણ કરી રહ્યો છે, જેના ઘરે દરોડા પાડતા સાઠ નંગ રેલો જેની કિંમત અઢાર હજાર સાથે ઝડપાઈ ગયો હતો. બંને સામે જિલ્લા કલેક્ટરના જાહેરનામા ભંગની કલમ હેઠળ મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહી કાર્યવાહીમાં H M Jadiya P S I S O G Ajitsinh Ganubha, Kamleshbhai અને અજીતસિંહ કામગીરી પાર પાડી હતી. એસઓજીની આ કાર્યવાહી બાદ ડભોઈના બજારમાં ચાઇનીઝ દોરીનો વેપલો કરનાર ભૂગર્ભમાં જતા રહ્યાની ચર્ચાએ ચકચાર ભોગવી રહ્યા છે. Gujarat Adbhut news Gujarati, Fazal Raza Khatri, Dabhoi.